નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને આજના તાજા સમાચારની અંદર આપ સર્વ સાથી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારની સાથે જ ગુજરાત રાજ્યના નવા જે સમાચારો સામે આવી રહ્યા છે એના અંગે આપણે ચર્ચા કરશું, એમના વિશે વાત કરશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે, એના ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી તમને મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર વિશે છે એ તાત્કાલિક સમાચાર મળી જાય.
નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર સહાયની જાહેરાત કરશે. ગુજરાત નજીક બની રહ્યું છે વાવાઝોડું. 48 વર્ષ બાદ વાવાઝોડું રચશે ઇતિહાસ. ગામડાના લાખો લોકોને મોટો જાહેરાત. પીએમ કિસાન યોજનામાં આ દિવસે આવી શકે છે 18મો હપ્તો. વિદ્યાર્થીઓનું અકસ્માત થાય તો મળશે 1 લાખ રૂપિયાની સહાય. વાહન ચાલકો માટે સાવધાન થઈ જજો. આજના સૌથી મોટા ખેડૂત અંગેના સમાચાર. 20 રૂપિયામાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. આ મફત અનાજ માટે કરી લો રાશન કાર્ડમાં આ કામ. વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. એનએચએ ટોલ પ્લાઝાના વેઇટિંગ નિયમો નાબૂદ કર્યા. ખેતીમાં થયેલા નુકસાન અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન. રેશન કાર્ડ ઉપર 2 લાખ રૂપિયાની લોન. 1 કરોડ મહિલાઓને મળશે 10,000 રૂપિયા. રિક્ષા ખરીદવા 48,000 રૂપિયાની સહાય. 20 લાખ બાળકોને ફાયદો. 27,360 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ. દેવામાફી અંગે જાહેરાત. ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂત દેશને પરેશાન. રેશન કાર્ડ ધારકો 31 ઓગસ્ટ સુધીમાં પૂર્ણ કરી લેજો કામ, નહીંતર નહીં મળે અનાજ. ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર સહાયની જાહેરાત કરશે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ખેતરો ધોવાઈ જતા ખેડૂતોને હાથમાં આવેલા કોળીઓ છીનવાઈ જવા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે નુકસાન થવાને કારણે ખેડૂતો સરકાર પાસેથી સતત સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ કૃષિમંત્રી રાઘવજી પટેલનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. રાઘવજી પટેલે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરી માહિતી મેળવી છે. નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીમાં થયેલા નુકસાન વિશે તેમણે કહ્યું કે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સૂચનાઓ અપાઈ છે. જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મગફળી, કપાસ જેવા પાક ધોવાઈ ગયા છે. આ સિવાય ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે ઊભા પાક સુકાઈ જવા ગયા છે. આ જ કારણે ખેડૂતોને સહાયની માંગ પણ છે એ તાત્કાલિક મળશે. ગુજરાત નજીક બની રહ્યું છે વાવાઝોડું. 48 વર્ષ બાદ વાવાઝોડાએ રચ્યો ઇતિહાસ. ગુજરાતમાં હાલમાં જે રીતની સ્થિતિ છે તે જોતાં 48 વર્ષ બાદ વાવાઝોડું ઇતિહાસ રચશે. જમીન પરથી દરિયામાં આવીને સિસ્ટમ વાવાઝોડું બનશે. હવામાનના ઇતિહાસમાં ભાગ્યે જ આવી ઘટના બનતી હોય છે. 1976માં આ જ ટ્રેક પર વાવાઝોડું બન્યું હતું, ત્યારે હવે ફરી એકવાર 48 વર્ષ બાદ આ ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે. લગભગ એ જ ટ્રેકની આસપાસ હાલની સ્થિતિ છે જે સિસ્ટમ બની રહી છે.
ગુજરાતીઓ માટે હજુ 72 કલાક સાવધાન રહેવાની જરૂર છે. ગુજરાત નજીક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. ગણતરીની કલાકોમાં આસના નામનું વાવાઝોડું બની જશે. આગામી 3 દિવસ દરિયો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જેને લઈને તમામ બંદરો પર ભયસૂચક સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે. માછીમારો દરિયામાં જવાની ભૂલ ન કરે. દરિયામાં 85 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાશે અને સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લામાં 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવનની ઝડપ હોઈ શકે છે. હજુ 3 દિવસ ભારે વરસાદ થશે, તેથી કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળજો. ગામડાના લોકો માટે છે એ લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે, જેમાં હર્ષ સંઘવીએ જણાવ્યું આજે કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાના રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જી હા મિત્રો, હવે 112 ટોલ ફ્રી નંબરની સેવાઓ શરૂ કરાશે, જેના કારણે ગુના સ્થળે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારોમાં 10 મિનિટમાં પહોંચશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી 10 મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ છે એ 20 મિનિટમાં પહોંચી જશે. પીએમ કિસાન યોજનામાં આ દિવસે આવી શકે છે 18મો હપ્તો. ભારતના વિકાસમાં કૃષિનો ખૂબ મહત્વનો ફાળો છે. લોકડાઉન જેવા કપરા કાળમાં પણ તેને સેંકડો લોકોને રોજગાર આપવાનું કામ કર્યું હતું. દેશના વિકાસમાં ખેડૂતોની મહેનત નવીનતાનું પથ્થરનું કામ કરે છે, જેમાં અહીંયાની ભયંકર આર્થિક અસમાનતાઓનો ભોગ ખેડૂત પણ બન્યા છે. ખેડૂતોને ઉપજનો અપૂરતો ભાવ મળવાના કારણે તેને દેવું માફ કરવા અંગેનો જે નુકસાન છે એ વેઠવાનો વારો આવતો હોય છે. ખેડૂતો વિષમ આર્થિક પરિસ્થિતિમાં જીવન પસાર કરતા હોવાથી કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરાઈ છે. આ યોજના અંતર્ગત દર વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે, જેમાં વર્ષે 3 વખત 2-2 હજાર રૂપિયા ડીબીટીથી નાખવામાં આવે છે. વર્ષમાં 4-4 મહિનાને 2-2 હજાર ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે છે. ત્યારે અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં ટોટલ 34,000 એટલે કે 17 હપ્તા જમા થયા છે. હવે ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદ વિદ્યાર્થીનું અકસ્માત થાય તો મળશે 1 લાખ રૂપિયાની સહાય. ગુજરાતમાં અકસ્માતે મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના પરિવારોને આપવામાં આવશે આર્થિક સહાય. ગુજરાતના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે માહિતી આપી હતી કે વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નોના ઉત્તરમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓના વાલીઓને રાજ્ય સરકાર શહીદ વીર કિનારવાલા યોજના હેઠળ 1 લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અકસ્માતથી મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં ઉપરાંત 2 આંખ, 2 હાથ અને 2 પગ ગુમાવનાર કિસ્સામાં 1 લાખ રૂપિયા, જ્યારે એક અંગ ગુમાવવાના કિસ્સામાં 50,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ ગત 2 વર્ષમાં 31 વિદ્યાર્થીઓના વાલીઓને રૂપિયા 31 લાખની સહાય ચૂકવાયું હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જાઓ. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જણાવવામાં આવ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્યના તાત્કાલિક ટ્રાફિક વિભાગ સાથે શેર કરે. આજથી સૌથી મોટા khedut samachar, જેમાં યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને 100થી 300 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના 3100 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીની ઢગલા મોઢે આવક થઈ રહી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળી સાથે સાથ લસણના પાકની પણ આવક થઈ હતી. યાર્ડમાં આજે 450 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણનો ભાવ ખેડૂતોને 1460થી 3300 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 2100 ક્વિન્ટલ ટુકડા ઘઉંની અને 610 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી અને ટુકડા ઘઉંનો ભાવ 488થી 623 અને લોકવન ઘઉંના ભાવ 497થી 540 રૂપિયા એક મણનો મળ્યો હતો. 20 રૂપિયામાં મેળવો 2 લાખ રૂપિયાનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી યોજનાઓ છે. આમાંની એક પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના આર્થિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેના લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈપણ નાગરિક જેની ઉંમર 18થી 70 વર્ષની છે તે આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે બચત બેંક ખાતું હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં તેનું બેંક ખાતું હોય. ત્યારે તમારે ત્યાં જઈ અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈપણ કર્મચારી સાથે આ યોજના માટેનો લાભ કઈ રીતના લેવો એ કહેવું પડશે. બેંક એક ફોર્મ આપશે, આને ફોર્મ ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે આ માટે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. મફત અનાજ માટે કરી લો આ રાશન કાર્ડ માટે આ કામ. સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ રાશન કાર્ડ ધારક ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેથી તે રાશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન અનાજ છે એ બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકોના નામે છે તે તમામ લોકોએ ઈ કેવાયસી કરાવવું પડશે અને ઈ કેવાયસી માટે સરકારી રાશનની દુકાને જવું પડશે. વાહન ચાલકો માટે જે એક નવો નિયમ છે એ આવ્યો સામે. એક માહિતી મુજબ રસ્તાઓ પર 305 મિલિયન વાહનો દોડે છે. 16.5 કરોડ વાહનોનો વીમો નથી. તો શું કાયદો બનાવવામાં આવ્યો છે? તો મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત દંડ થશે તો 2000 રૂપિયા અથવા 3 મહિના સુધીની જેલ. બીજા ગુના માટે અને તેના પછી વીમા પોલિસી વિના ડ્રાઇવિંગ કરવા માટે 4000 રૂપિયાનો દંડ અને તમામ વાહનો માટે છે એ સમાન દંડ રહેશે. એનએચએઆઈએ ટોલ પ્લાઝાના વેઇટિંગ નિયમ નાબૂદ કર્યા. એનએચએઆઈએ ટોલ પ્લાઝા પર વેઇટિંગનો નિયમ નાબૂદ કર્યો. આ નિયમ હેઠળ જો કોઈ વાહનને ટોલ પ્લાઝા ક્રોસ કરવા માટે 10 સેકન્ડથી વધુ સમય લાગે છે તો તેની પાછળના વાહનને ટોલ ચૂકવવો નહોતો પડતો. તેમજ ટોલ પ્લાઝા પર વાહનોની લાઇન 100 મીટરથી આગળ વધે તો તેની પાછળના વાહનોને પણ ટોલ ચૂકવવો નહોતો પડતો. આ નિયમ મે 2021માં બનાવવામાં આવ્યો હતો, જેને હવે નાબૂદ કરવામાં આવ્યો છે. ખેતીમાં થયેલા નુકસાન અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન. રાજકોટમાં વરસાદે ભારે તારાજી સર્જી. રાજકોટમાં વરસાદ બાદની સ્થિતિને લઈને રાઘવજી પટેલે નિવેદન આપ્યું હતું કે વરસાદને લઈને અધિકારીઓ સાથે બેઠક કરી માહિતી મેળવી છે. તેમજ નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીને થયેલી નુકસાનોનું સર્વે કરવામાં આવશે. તેમજ ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ કરવા સૂચના પણ આપવામાં આવી છે. જામનગરમાં અતિવૃષ્ટિને લઈને આગોતરા આયોજન કરાયું હતું. અતિવૃષ્ટિ થાય તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય તે સ્વાભાવિક છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો સલામત સ્થળે ખસેડાયા. રાજકોટ પ્રભારી રાઘવજીભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે સૌથી વધુ અસરગ્રસ્ત રૈયા રોડ, બેડીપરા, બજરંગવાડી સહિતના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને નીચાણવાળા વિસ્તારમાં થયેલા લોકોને છે એ સલામત સ્થળે ખસેડવામાં પણ આવ્યા, જેમાં 110 લોકોએ નજીકની શાળામાં સ્થળાંતર કર્યું હતું.
રેશન કાર્ડ ઉપર 2 લાખની લોન. દેશમાં કરોડ લોકો પાસે રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડ લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રાશન કાર્ડ ઉપર જ અનાજ નથી આપતું, પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ 2 લાખ રૂપિયાથી 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે. આના પર વ્યાજ દર પણ સામાન્ય લોકોના લોન કરતાં ઘણો ઓછો છે. આ યોજના કોના માટે છે? તો હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે યોજના શરૂ કરી છે. આ યોજનાનો અનુસૂચિત જાતિના નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહેલા જેવીઓ છે. યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન હરિયાણા સરકાર આપશે. 1 કરોડ મહિલાઓને મળશે 10,000 રૂપિયા. શું છે આ સુભદ્રા યોજના? ઓડિશા સરકારની સુભદ્રા યોજના હેઠળ રાજ્યની લગભગ 1 કરોડ મહિલાઓને વાર્ષિક 10,000 રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવશે. આ યોજનાને શરૂ કરવા પાછળ સરકારનો હેતુ મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવાનો છે. સરકારની યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતી 21થી 60 વર્ષની ઉંમરની મહિલાઓને 5 વર્ષ સુધી દર વર્ષે 10,000 રૂપિયા આપવામાં આવશે. યોજના માટે સરકાર 55,825 કરોડ રૂપિયાનું બજેટ પાસ કર્યું છે. ત્યારબાદ રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયા સુધીની સહાય. સમાચાર એ છે કે રિક્ષા ખરીદવા માટે મિત્રો હવે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. મિત્રો, રિક્ષા ખરીદવા માંગતા હો એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે એની આ યોજના છે, જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો નવી સહાય જાહેરાત કરવામાં આવી, જેની અંદર જે મિત્રો રિક્ષા ઇલેક્ટ્રિક ખરીદવા માંગતા હોય એમને 48,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળે છે એની વાત પણ કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગો મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેવા વર્ગો માટે, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે, જે લોકો આર્થિક રીતે પછાત એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ 20 લાખ બાળકોને ફાયદો થશે. 27,360 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે, જેમાં ભારતમાં એવા ઘણા લોકો છે, બાળકો છે જેમને સરકારી શાળાઓમાં અભ્યાસ કરે છે. સરકારી શાળાઓમાં કોઈપણ ભેદભાવ વિના અમીર અને ગરીબ તમામ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. ભારતમાં ઘણી એવી શાળાઓ છે જેનું નિર્માણ ઘણા વર્ષો પહેલાં કરવામાં આવ્યું હતું. હવે આ શાળાઓને આધુનિક બનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી શાળા યોજના શરૂ કરવામાં આવી છે. દેવા માફી અંગે જાહેરાત. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 2000થી 1000 રૂપિયાથી 1200 રૂપિયા સુધીનું મળતું હતું, તે આજે ડબલ થઈ ગયા છે, 2200 રૂપિયાથી 2400 પહોંચ્યું છે. પરંતુ હજુ સુધી ખેડૂતોના જે પોષણક્ષમ ભાવ છે એના ભાવ વધારા નથી થયા, જેને કારણે ખેડૂતો દેવાદાર બનતા ગયા. ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. પ્રાકૃતિક ખેતીમાં સરકાર દ્વારા 0% વ્યાજ યોજના છે એ આપવામાં આવે છે, લોન આપવામાં આવે છે. 7%ના વ્યાજે 2 વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થયા હોય તે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. રેશન કાર્ડ માટે ઓગસ્ટ મહિનામાં પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ દ્વારા ઈ કેવાયસી કરાવવું ફરજિયાત પડી ગયું છે. ઈ કેવાયસી હશે તો જ તમને હવે સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ મહિનામાં છે અનાજ.
પાક નુકસાન સહાય છે જાહેર કરી દેવામાં આવી છે. જુલાઈ મહિનામાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી આમ કુલ મળી અને 9 જિલ્લા અને 45 તાલુકામાં અનાધાર ભારે વરસાદ વરસતા આશરે 4,06,892 હેક્ટર વિસ્તારમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારમાં 200
72 ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના આધારે આશરે 1.5 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જેમાં ખરીફ 2024-25ની ઋતુના વાવેતર કરેલા બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન થયું હશે તો 3 રૂપિયા છે એ 8,500 તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 2,500 સહાય મળીને કુલ 11,000 રૂપિયાની પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. અને આ સિવાય વર્ષાયુ અથવા તો પિયત પાકોના 33% કે તેથી વધુ નુકસાન થયું હશે તો પણ 17,000 રૂપિયા તેમજ રાજ્ય બજેટ હેઠળ છે એ 5,000 કુલ મળી અને 22,000 પ્રતિ હેક્ટર દીઠ છે એ ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. અને આ ઉપરાંત મિત્રો, બહુવર્ષાયુ બાગાયતી પાકોના 33% કે તેથી વધુનું નુકસાન થયું હશે તો 22,500 પ્રતિ હેક્ટર લેખે દીઠ ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. ત્યારબાદ મિત્રો, સમાચારની માહિતી મેળવીએ તો આગામી 3 દિવસ માટે બેંકો બંધ રહેશે. આગામી 3 દિવસ બેંકો બંધ રહેશે, જેમાં આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર આજે એટલે કે 24 ઓગસ્ટ મહિનાનો ચોથો શનિવાર, 25 ઓગસ્ટ રવિવાર અને 26 ઓગસ્ટ સોમવારના રોજ જન્માષ્ટમીના કારણે દેશભરની તમામ બેંકો બંધ રહેશે. જણાવી દઈએ કે તમે બેન્કિંગ એપ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા ઘરે બેઠા પૈસા ટ્રાન્સફર, એફડી એકાઉન્ટ ખોલવા અથવા મિની સ્ટેટમેન્ટ જેવી સેવાઓનો લાભ